મહેમાન સારું છે ને?
સારું, રામ રામ.
રામે રામ. કેમ હાલે?
મજા હાલે.
વાહ, અચ્છા જો મારા મમ્મીને તમને ફેસ રિવ્યુ આજે કરી દઈ. મેથી કરી નાખવાની છે ને વલપા અડધો કેરો છે ને એમાં પણ મેથી કરી નાખી છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા બ્લોગમાં. તો આપણે ઘણા ટાઈમ પછી આજે વાડી આવ્યા છીએ, કેમ કે વાડી આવવાનો કાંઈ ટાઈમ હોતો નહોતો. અને પહેલાં તો આપણે એટલીક અઠવાડિયે વાડી આવ્યા હતા, પણ આજે તો આપણે વાડીમાં શું શું કામ થયા ને હું નવીનમાં છે એ બધું તમને બતાવીશું. અને અત્યારે અમારા આયુષભાઈ છે ને અહીંયા ટ્રેક્ટર રાખે છે, જો ટ્રેક્ટર શીખવાડે છે અને બહુ આવડે એમ ને. અમારે આયુષભાઈને ડ્રાઈવર બનાવવાના છે, પણ હજી વાર છે કાં નહીં?
ના ના હો, ડ્રાઈવર નથી બનાવવાનો કાંઈ.
અને જો આ બધું છે ને આપણે જે તુરિયાના વેલા હતા ને એ બધું ઉપાડી લીધું છે અને આ ખેતર ખાલી કરવાનું છે ને આપણે બધા શું છે હે
ખેતર ખાલી કરે છે. અત્યારે ખેતર ખાલી કરવાનું છે. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હાલો કામ કરવા ચડો.
બગલા વાહ ઉડે ને પકડી લે ને.
કોણ હું?
હા અરે વાહ, અચ્છા જો એલા વાહ ભાઈ વાહ, કેવા મસ્ત વ્યૂઝ આવે જો.
તમે પકડી લ્યો.
આપણે હાણોદરથી આપણે આશા ભાઈ છે ને એના મમ્મી પણ આ વાડીએ કામ કરવા આવ્યા છે. આપણે એને મોડા પૂછી. હું મહેમાન સારું છે ને?
સારું, રામ રામ.
રામે રામ. કેમ હાલે?
બસ મજા હાલે.
એમ ને?
હા, અને મસ્તે, એમાં કાંઈ વાંધો નથી પડતું.
હા હે હાણોદરમાં શું હાલે બાકી?
હાણોદરમાં બધું કામ ને ઝટકે હાલે. કપા વીણવા કોક જાય ને કોક કપામાં ખડ કાઢવા જાય,
વાહ ભાઈ વાહ.
અને અમારી શાખા હોય તો ઘરનું કાઢી બે માણસો.
છે અને વાડીમાં શું કર્યું છે અહીંયા?
વાડીમાં એકલો કપા.
કપાસ કર્યો છે?
હા, એકલો કપા કર્યો.
કેટલા વીઘામાં?
કેટલા વીઘામાં? બધા વીઘામાં, 7, 8, 9 વીઘામાં.
9 વીઘામાં કપાસ દઈ દીધો.
હા, 9 9 વીઘામાં.
સારી જીગર નાખી દીધી.
તો જીગર તો રાખવી પડે ને, નકર તો પછી માણસો ન કહેવાય.
હા એ વાત સાચી છે.
તો માણસો હોય તો જ તે જીગર રાખવાની હોય, એમાં કઈ ના હોય.
નો જ હોય ને.
અને કમે ગોગ આવે તો દાંતરામ ફેરવું નામ માર્યા.
વાહ ભાઈ વાહ. અમારા દીદી ને બધા જોવા ખડ વાઢવા બેસી ગયા છે. આ બધું આજ એક દીમાં લઈ નાખજો હો.
અરે એકદમ બધું લે તમને લઈ લેવાનું છે, પછી ક્યાં વાત કરવાની?
હા
વેવાયનું કામ કરવા આવ્યા છીએ એટલે જાતીથી અને પછી રોકાઈ ગઈ છે.
હા એ હા એ સારું કામ કર્યું. આ બધું આપણે ડુંગળી આમાં કરવાની છે એટલે બધું સાફ કરીને વ્યા જાય.
હા હા, આ એ સાફ કરીને પછી બધું જાય તમ તારે.
ડોશીને ડુંગળી
હા
હા હા, ડુંગળી સપાઈ
ખાવા બોલાવવાના છે ને આપણે, ડુંગળી ખાવા
હે
આવી, ડુંગળી ખવાય આવી તમ તારે, એમાં કઈ વાંધો નથી તમ તારે.
બોલાવવાના છે.
એમાં કઈ રેડી ખરો?
હા રેડી. નહીં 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 નહીં.
હે, અમારો વાક ખરો? બસ તો રેડી.
તમે જોયા જ હશે મારા માં કેવા કામ કરે છે. મારા જેઠાણી છે ને મોટા આશાબેન, એ ઘણી વાર વ્લોગમાં આવે જ છે, એના મમ્મી છે. તો અત્યારે અહીં થોડાક ટાઈમ આવ્યા છે ને તે પછી બહુ તાણી કરી કરીને રોકી દીધા છે. દાડિયા નથી થતા એટલે, કારણ કે આ ખડ બહુ જામી ગયું છે આપણે મસ્ત મજાનું ગાર્ડન, એટલે એ આપણે ખાલી કરાવવાનું છે, એટલે એને પરાણે રોક્યા છે. તો ઓલી બાજુ આપણે જઈ, મારા હારા ટ્રેક્ટર રાખે છે અને આજે આપણે કરવાનું છે ફેસ રિલીવ. તો મારું નહીં હો, મારા હાહુનું અને મારા હાહરાનું. શું કેવું તમારે?
એટલે ફેસ રિવ્યુ કરી નાખવું છે.
કરી જ નાખવાના ને. આયુષ ટ્રેક્ટર વાળી ગઈશ ને તો કે હરખ નથી માતો બોલ.
તમારી મમ્મીને તમને ફેસ રિવ્યુ આજે કરી દઈ. ઘણા ટાઈમથી ફેસ રિવ્યુ નહોતું કર્યું. આપણે પહેલાં પેમેન્ટની રાહ જોઈ રહ્યા હતા, પણ પહેલું પેમેન્ટ તો આપણે આવી ગયું. એટલે મારી મમ્મી જો અહીંયા રોપમાં ખડ લેશે અને આપણે એક વાર તો રોપમાં ખડ લઈ લીધું, પણ આ બીજી વાર થઈ ગયું કા મમ્મી?
બહુ થઈ ગયું જોન નકરું.
હા, જો ને આ જો ફરી વખત થઈ ગયું. આ પહેલી વખત તો નકર આપણે દાળિયા કર્યા હતા, તમને ખબર જ છે, પણ આ બીજી વાર થઈ ગયું. તડક્યો કેવો છે?
એ થોડો હગો થાય, કોઈનો તો આપણો થાય.
મમ્મીને હથવારો કરાવતી લાગે હે. વાહ,
અથવારો થાય ને ખડે નીકળે, બે કામ થઈ જાય.
એટલે ખડ કાઢે પાણા વીણે, મને તો એવું લાગે પાણકા વીણા છો.
ખડ કાઢું છું વાડીમાં, પાણા હોય કે ભાડા.
ઠીક લાગે મમ્મી આ હથવારો કરાવે એમ ને.
કે એ કહેવાય ને કે હું રોપમાં ખડ કઢાવવા આવી છે એમ.
હા, ખાલી બેઠી હો જો ફ્રીમાં સમજો કાંઈ
હા, પાંચ છોડવા ખેંચે અને કહે કે મેં રોપમાં ખડ કઢાવ્યું.
ચીટિંગ ચીટિંગ.
તે કઢાવ્યું કઢાવ્યું હો. હા,
તો એ આગળ એક બે જે ખડના ઓલા વીણ્યા હોય તો એ કઈ ખડ કઢાવ્યું થોડું કહેવાય.
હા એમ.
જયારે ખડ હતો ને ત્યારે હું તો આવતી હો. હા,
હા, એ તો ખબર છે કા મમ્મી?
હમ ખબર જ હોય ને અમારે હગો થાય.
કેવો તડક્યો લાગતો. શું કે
તમે ક્યારેક આવો તો તમને તડકા લાગે તો અમે કાયમ તડકે રહી, અમને કઈ હગો થાય તડકો?
હા,
કારક આવી ને તે તડક્યો લાગે, રોજ એમ આવતો હોય તો ન લાગે.
તે પણ તમારા બાપ દાદાનું સાવું જોઈએ ને તમારે.
વાહ ભાઈ વાહ. હાલો દાદા હો, કઈ કેવું છે તમારા પક્ષમાં?
અમારા પક્ષમાં કાંઈ તેમ કઈ બાતતા ના લ્યો.
ઠીક,
તમે તો બધાડો એવા છો
બધા નથી એટલે હું તો કઉ છું એમ.
કે કમળો આવી ગયો.
ગમો અમને શું આવે?
કમળો હમણાં બહુ આવે, અમે કઈ તડકાના કામ કરીએ ને તમે અહીંયા બેઠા રહ્યો તે.
હા, રાઈટ રાઈટ.
તે તમે અમને કહો છો કે ઘરે બેહો એમ, નાના છોકરા છે ત્યાં સુધી પોરો ખાવ પછી કરવાનું જ છે, ન કરે અમે આવી જ તે.
બે કેરા જે આપણે ખાલી પડ્યા હતા ને એમાં અમારા પપ્પા મેથી સાટે છે. તો આમાં મેથી કરી નાખવાની છે ને વલપા અડધો કેરો છે ને એમાં પણ મેથી કરી નાખી છે. તો કાલે છે આપણે પેલું નોરતું અને નવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના. અને કાલ આપણે એક સરપ્રાઈઝ રાખી છે. સરપ્રાઈઝમાં શું છે ને એ વસ્તુ તો તમને કહેવું, પણ હજી કાલ ખબર પડી જાય. આમ તો કેવું નથી, કાંઈ હિન્ટ આપી છે.
મને શું ખબર હોય,
આમ તો હિન્ટ તમને આપી દઈએ હાલો ને, એટલે તમને ખબર પડી જાય. કાલે આપણે છે ને જે વસ્તુની ઘણા ટાઈમથી વાત કરતા હતા ને એ વસ્તુ કાલે આપણે આવી જવાનું છે. કેમ કે પેલું નોરતું હોય ને આપણે એ વસ્તુ લઈ એટલે માતાજીના હે
યાદગારી રહી જાય, યાદગારી મસ્ત રહી જાય ને એમ.
હા, યાદગારી રહી જાય ને માતાજીના નવલા નોરતા હાલતા હોય અને એ વસ્તુ આપણે જે શોપિંગ કરી એમાં મજા આવે કાંઈક. હા,
સાચી વાત છે. ના ના, કાલે છે પેલું નોરતું તો આપણે લેવા જવાનું છે. એ આગળ હું બોલી જાત
હે બોલતી નહીં હો, સરપ્રાઈઝ રાખવાનું છે.
તો આને હું કહી દઉં, કેટલાનું આવશે એ કહી દઉં
ના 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 હા,
તોય ખબર પડી જાય ને. આમ તો બહુ કિંમતી વસ્તુ છે, ઘણા પૈસાની છે, કે એ પૈસા કંઈ થોડાક ન કહેવાય. તો અશ્વિને સરપ્રાઈઝ રાખી છે, તો કાલના વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, મારા પપ્પાનું ફેસ રિવ્યુ તમને ન કરાય કે કારણ કે એ થોડુંક કામ આવી ગયું ને તો એ ટ્રેક્ટર લઈને બહાર વી ગયા, એટલે આપણે કાંઈ ફેસ રિવ્યુ એનું કરી ન શક્યા, નકર એનું આજ તમને ફેસ બતાવી દેત કાં.
બતાવવાનું જ હોય ને, કીધું હોય એટલે.
અને મારા મમ્મીનું ફેસ તો તમને બતાવી દીધું, ફેસ રિવ્યુ કરી નાખ્યું. કે ઘણા ટાઈમથી તમે બધા કમેન્ટ કરતા હતા કે તમારા મમ્મી પપ્પાનું બ્લોગમાં લાવો, બ્લોગમાં લાવો, તો આજે આવી ગયા. મારા પપ્પા તો ન આવી ગયા, પણ મારા મમ્મીને તમને બતાવી દીધા. અને આને તમે જોઈએ જ છે.
મારું ફેસ રિવીલ કરો ને,
તારું ફેસ રિવીલ શું કરે, રિવીલ જ છે.
એવું છે ને પહેલેથી જ તે કા.
તો હા,
અને થોડા થોડા બધા સપોર્ટ આપો ને યાર, હમણાં તો વ્યૂ હાવ ડાઉન વહી ગયા.
અરે વાહ વાહ વાહ,
કેવું જ પડે ને હાચું ને, હમણાં ડાઉન નથી વહી ગયા.
ડાઉન વૈયા ગયા છે
તો પછી તો એક પગાર આવ્યો છે તો ફટાફટ બીજો લવાય.
એમ,
તો સબસ્ક્રાઈબર ને કહું છું, તમને નથી કહેતી હું એમ.
ઠીક. અને આપણે વરસાદ પડ્યો ને, ઓલા આમ જોવો તો હલવાઈ ગયો અહીંયા. આપણે વરસાદ પડ્યો ને આમાં જો પાણી વેચાણ થઈ ગયું, તો આ નેરા બધા ચાલુ થઈ ગયા એમને. આ બધે પાણી ભરાઈ ગયું ને આખા નેરામાં ઠેઠ સુધી હવે પાણી આવવા મળ્યું, એટલે આપણે વાડીમાં હવે પાણીનું ટેન્શન ખતમ. શું કે
પાણીનું ખતમ, પણ આમાં રસ્તો બગડી જાય એટલે આપણે બાઇક લાવવાની હોય ગાડી, એટલે થોડુંક કેવું આવે, મારે હાલીને જવું પડે ઓલા મેદાન સુધી.
એટલે હાલીને જવાનું, એટલે વરસાદ નહીં લાવવાનો.
હા સારું, હાલો ફટાફટ ઘરે જઈએ. મારા માતાજીનું મંદિર સારું કરવાનું છે અને કાલે છે પેલું નોરતું, તો બધાય સબસ્ક્રાઈબરને નવરાત્રીની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના. નવરાત્રીનું એકાદું સોંગ તો ગા.
માડી તારા ખોળે માથું લાગે છે આખું,
હાથું જાણે જગ જગનું આખું. વાહ ભાઈ વાહ, મજા આવી.
મજા આવે ને.
હમ
ના ના, આપણે મારે શું કહેવાય, અમારે એવું તો અમે ક્યાંય ઓલું નથી, આપણે ડાન્સ લેવાનું કઈ કાર્યક્રમ તો ગરાજ જેમ નથી રહેતા. આમ થાય ગામડોમાં ન જ હોય, હહોના મઢે થવ લેતા હોય ને, અમારું મઢ છે ધામેલ.
રૂક જા, એક વાત કહીશ મારે.
હા હા, બોલ બોલ.
અને આપણે છે ને આજે અમારા ગામમાં છે ને આજ પહેલા નોરતે તે માતાજીનો ખેલ છે, સાંજે આપણે અહીંયા જોવા જાવું તો એ પણ તમને બતાવશું કાલના બ્લોગમાં. કા હા, નવરાત્રી એટલે ખેલ જ કહેવાય ને એને એમ.
નોરતા રમે એમ. હા હા, મસ્ત રમે નોરતા. તો અશ્વિન જોવા જશે તો તમે બધા જોશો, ન કરો નહીં જોવો.
તો હવે જવું ને ઘેરે?
ઘરે જ જવાનું, મારે કેટલું કામ છે. હાલો.
અને ઘેરે જવાનું છે ને, એક સરપ્રાઈઝ છે ને જે કાલ તમારા માટે, એનો પ્લાનિંગ કાંઈક કરવો પડશે.
હા હા.
હા, એટલે આપણે ઘેરે જઈએ ફટાફટ ને વિડીયો કરીએ હવે અહીંયા એન્ડ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.